નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે મિત્રો આ વિડીયોની અંદર મોટા અને એકદમ ફ્રેશે ફ્રેશ તમને ધમીલ પણ જોવા મળવાના છે. અને આટલું જ નહીં પરંતુ મિત્રો આ ધમીલને જોઈને તો તમને પણ ખરેખર ભૂખ લાગવા લાગી જશે. તો મિત્રો વિડીયો તમે છેલ્લે સુધી જોજો, તમને આખો વિડીયો પણ દેખાડવાનો છું. અને વિડીયોને લાઇક બટન દબાવી અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને અત્યારે એક વાગ્યાનો સમય થઈ ગયો છે અને અમે બોટમાંથી માલ પણ ઉતારીએ છીએ. અને મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ ફ્રેશે ફ્રેશ તાજા માછલા પણ જોવા મળી રહ્યા છે. અને મિત્રો રોજના આવા તાજા માછલા અને નવા નવા માછલાઓ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આવનારા આવા જ અવનવા વિડીયો પણ તમને જોવા મળી શકે. અને મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ તાજે તાજા અને ફ્રેશે ફ્રેશ માછલા પણ છે અને તેને જોઈને એકવાર તો મન તમારું પણ ડગમગી જાય. અને મિત્રો આ છે કારો વેખો, તેનો સ્વાદ એક નંબર પણ આવે છે. અને ત્યારબાદ આ હળિયો છે. અને મિત્રો જો તમે આ ખાધો નથી તો તમે કંઈ પણ ખાધું નથી. અને ત્યારબાદ મિત્રો મેં તો ફાઇનલ નક્કી કર્યું છે કે આજે તો મારે ધમીલ જ ખાવો છે. અને મિત્રો ત્યાં તો માલની રિક્ષા પણ ચાલુમાં અમે ભરતા હતા. અને ત્યાર પછી મિત્રો આ ધમીલને તો જોઈને તમારા મોઢામાં પણ ખરેખર પાણી આવી જવાના છે. અને મિત્રો એકદમ જીવતે જીવતો જોઈ અને તમે પણ જોતા જ રહી જવાના છો. અને મિત્રો હવે જુઓ તમે આ અઢી થી ત્રણ કિલાનું એક નંગ છે, જે એકદમ ફ્રેશે ફ્રેશ અને જીવતું પણ દેખાય છે. પરંતુ મિત્રો આપણા નસીબમાં અવળો ખાવા નહીં મળે એટલે આપણે નાના ધમીલથી પણ કામ ચલાવવું પડશે. અને મિત્રો હવે જુઓ તમે પણ આ રાતના સમયનો ખજાનો. અને મિત્રો તેને જોઈને તમે પણ કદાચ જોતા જ રહી જશો. અને આગળ તમને કીધેલું પણ હતું કે મિત્રો ધમીલ ખાવાનું મન છે અને આજે ધમીલ પણ હાથમાં આવી ગયો છે. અને મિત્રો જો કદાચ તમે પણ ધમીલ ખાધેલો હોય તો વિડીયોને લાઈક બટન દબાવી અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને ત્યારબાદ મિત્રો આજના દિવસે તો ખરેખર દિલને પણ ખુશ કરી દીધું છે, કારણ કે મિત્રો આવા દિવસો તો ક્યારેક જ જોવા મળે. તો મિત્રો ફાઇનલી આપણી મનની મુરાદ પણ ધમીલ ખાવાની પૂરી થઈ ગઈ છે. તો મિત્રો હવે આ વિડીયો અહીંયા સુધી જ અને મળીએ પાછા બીજા વિડીયોની સાથે. અને ત્યાં સુધીમાં બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારિકાધીશ. તો મિત્રો વિડીયોને લાઈક શેર કરી અને ચેનલને સાથે સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. જલ્દીમાં જલ્દી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા આવા જ મોજીલા વિડીયો પણ તમને રોજ જોવા મળી શકે.